ભગવાને આપણને આટલો મોંઘો અવતાર આપ્યો. આપણે બધા એમ કહેતા હોય કે આ મારો દીકરો, આ મારા મા બાપ, આ મારી પત્ની. જો કે આ બધું આપણને હવે સમજાઈ ગયું છે કે આ દુનિયામાં કોઈ કોઈનું છે જ નહીં. બીજી લહેરમાં કોરોના આવ્યો, બધાને ખબર પડી ગઈ કોઈ કોઈનું છે જ નહીં આ દુનિયામાં. બધાને સમજાઈ ગયું. દીકરો બાપનું મોઢું જોવા ન જાય, મા બાપ એના દીકરાનું મોઢું જોવા ન જાય. કે ભગવાને જે મને જવાબદારી આપી હતી એ જવાબદારી મેં નિભાવી છે. અને તમને આપેલી જવાબદારી માટે પછી ભગવાન તમને તમારી સાથે હોય જ છે. હું ગઈકાલ રાતે જ બધા બેઠો હતો ત્યારે કહેતો હતો કે બે હજાર ને અઢારમાં ભગવાને મને સંકલ્પ કરાવ્યો. સંકલ્પ તો જ કરાવ્યો છે ને કે ઠાકોરજીને કાંઈક આ સંકલ્પ મારા હાથે આગળ વધારવો છે. નહીં તો આપ સૌ જાણો છો કે કોરોના આવ્યો એની પહેલી લહેરમાં મારો વારો આવી ગયો હતો. બાર ઓલા રેમડેસિવિર આપ્યા, કેટલા? બાર. બે ટોસિલિઝુમેબ આપ્યા, જેને આપણે મોટા ઇન્જેક્શન કહેતા હતા, એ બે આપ્યા. બે પ્લાઝમા ચડાવ્યા, મિથિલિન બ્લુ ચડાવ્યા, અને બાકીના બધા જ ઇન્જેક્શનો સત્તર દિવસ માટે ચાલુ હતા. કેટલા દિવસ? સત્તર દિવસ હું હોસ્પિટલમાં હતો. સાડા છ દિવસ ઓક્સિજન ઉપર હતો. મારું ઓક્સિજન સિત્તેર થઈ ગયું હતું. અને છતાંય આજ તમારી સામે એકદમ સ્વસ્થ બેઠો છું, કારણ ભગવાને જે જવાબદારી આપી છે એમાં મારી નિષ્ઠા હતી. ઠાકોરજી જીવાડે ને તો આ જે સંકલ્પ કરાવ્યો છે સંકલ્પ પૂરો થવો જોઈએ. તમારી નિષ્ઠા જ્યારે સાચી હોય સમાજ પ્રત્યે, તમારા કર્તવ્ય પ્રત્યેની, તો પરમાત્મા પણ તમને મદદરૂપ થાય છે. બાકી ડોક્ટરે તો કહી દીધું હતું પરિવાર લોકોને કે હવે ભગવાનને પ્રાર્થના કરો, અમારી પાસે જેટલા સાધન હતા બધા વાપરી નાખ્યા છે, અને એક વખત નહીં બબે વખત વાપરી નાખ્યા છે. તો આપણી ફરજ જે છે એ ફરજ ન ચૂકીએ ક્યારેય, આપણું કર્તવ્ય ન ચૂકીએ ક્યારેય. આપણું કર્તવ્ય કેટલું કેટલું છે? મા બાપની સેવા કરવી આપણું કર્તવ્ય છે. આપણા પરિવારનું પાલન પોષણ ઠાકોરજી આપણા ઉપર જવાબદારી નાખી એ કરીએ. આપણા પરિવારનું પાલન પોષણ કરતા કરતા ઠાકોરજી આપણને અધિક ધન સંપદા આપે તો સમાજમાં આપણાથી થઈ શકે એટલી બને તેટલી મદદ કોઈને કરીએ. આપણી પાસે ધન નથી, તન સારું છે તો તનથી કોઈને મદદ કરીએ. અને ધન અને તન બે સારું હોય ને છતાંય મદદ ન કરવી હોય ને તો મારી એટલી તો પ્રાર્થના ચોક્કસ છે, મનથી તો મદદ કરવી જો. નકર દાન કોઈક બીજો દેતો હોય, લીજો લેતો હોય કોઈક બીજો, અને દુખતો હોય ત્રીજાને કે હવે કેટલુંક દાન દેહા.
મને ઘણા લોકો આવીને કહેતા હોય કે દાદા, આપણા બધા આ દાન તમે જ્યારે જ્યારે જાહેર કરતા હોય ને ત્યારે ઘણા ઘણા લોકો પોતપોતાની કમેન્ટ પાસ કરતા હોય. મેં કીધું કોઈ ચિંતા ન કરો, દ્વાપર યુગમાં એ કૃષ્ણને ગાળું દેવાવાળા શિશુપાલો હતા, તો આપણે શું ચિંતા કરવાની વાલા? કૃષ્ણ જ્યારે આ ધરતી ઉપર હતા ત્યારે પણ શિશુપાલ જેવા હતા અને ભગવાનને ગાળો દેતા હતા, તો આપણે શું કામ ચિંતા કરવાની? અને શિશુપાલ નહીં હોય ને તો તમને પોતાને બળ નહીં મળે, તમને પોતાને બળ નહીં મળે. તો પરમાત્માએ મને જે તમને જે ધર્મ આપ્યો છે, જે ફરજ આપી છે, એ ફરજને પૂરી કરીએ. અને પછી ફરજ ગમે તે જગ્યાએ કેમ નથી હોતી. ભગવાને આપણને આટલો મોંઘો અવતાર આપ્યો. આપણે બધા એમ કહેતા હોય કે આ મારો દીકરો, આ મારા મા બાપ, આ મારી પત્ની. જો કે આ બધું આપણને હવે સમજાઈ ગયું છે કે આ દુનિયામાં કોઈ કોઈનું છે જ નહીં. બીજી લહેરમાં કોરોના આવ્યો, બધાને ખબર પડી ગઈ કોઈ કોઈનું છે જ નહીં આ દુનિયામાં. બધાને સમજાઈ ગયું. દીકરો બાપનું મોઢું જોવા ન જાય, મા બાપ એના દીકરાનું મોઢું જોવા ન જાય, કોઈ કોઈનું મોઢું જોવા ન જાય. એક એક શહેરમાં કેટલી કેટલી બિનવારસી શબોને બાળ્યા હશે, જેને કોઈ પૂછવાય નથી આવ્યું કે આ અમારું છે કે હું થયું હું નહીં. અરે ન્યા ગયા નહીં આપણને વળગો તો. જ્યારે તું જગતમાંથી જઈશ ત્યારે તારી સાથે તારા કોઈ સગાઓ નહીં આવે, પણ તે જે હાથોથી સત્કર્મ કર્યું છે એ જ હાથોથી તારે કંઈક ઉપર જઈને પરમાત્માના ધામમાં તારે કંઈક લેવું પડશે. સંક્ષિપ્તમાં કહું, આપણે ખેડૂતના દીકરા છીએ, જેવી ખેતી કરીને એવો મોલાદ ઊભો થાય, જેવું વાવીએ એવું લણવા જવાય. જેઠ મહિનામાં વાવણી કરવા જઈએ ને દિવાળી ટાણે પછી એમ થાય કે હાલ આપણે ખેતર જઈને હવે કપા ઉતારી લઉં, તો ત્યાં તારે ઢેફા જ વીણવા પડે, કાંઈ ન હોય એમાં. જાયેગા કબ યહાં સે કોઈ ન સાથ દેગા,
जाएगा तब यहाँ से कोई न साथ देगा।
इस हाथ जो दिया है उथ हाथ जाके लेगा।
इस हाथ जो दिया है इस हाथ जाके देगा।
कर्मों की है ये खेती फल आज पा रहा है।
कर्मों की है ये खेती फल आज पा रहा है।
किस ओर तेरी मंजिल, કિસ ઓર તેરી મંજિલ, કિસ ઓર જા રહા હૈ, અનમોલ તેરા જીવન યુ હી ગવા રહા હૈ.
अनमोल तेरा जीवन यूं ही गवा रहा है।
તો આપણને પરમાત્માએ જે જીવન આપ્યું છે એ જીવન આમનામ જતું ન રહે વાલા. આપણી મંજિલ છે પરમાત્માની ઓર, આપણે જવાનું છે ભગવાનની ઓર, આપણે પરમાત્માની તરફ ગતિ કરવાની છે. પણ આપણી ગતિ થઈ જાય છે સંસાર તરફ, અને સંસાર તરફ જતા જતા પછી આપણને એવા કર્મો કરી બેસીએ ફરી પાછા આપણે જન્મ અને મરણના ચક્કરમાં પડીએ છીએ. આ જગતમાં સૌથી મોટું દુઃખ જો કોઈ હોય તો જન્મ અને મરણ છે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. આપણા કર્મના માર્ગમાં ધર્મનો ત્યાગ એ પણ મોટામાં મોટું પાપ છે. ગઈકાલે આપણે અહીંયા ઊભા રહ્યા હતા. ઘણા લોકો કહેતા હોય છે ને, વેપારમાં થોડુંક તો ખોટું કરવું પડે, નકર કેમ મેળાવે? જરૂરી નથી કે વેપારમાં ખોટું કરવું પડે, વ્યવહારમાં ખોટું પડે કરવું પડે. તમારી નીતિ સાચી હોય ને તો પરમાત્માને ગમે તેમ કરીને તમને આપવું જ પડે વાલા. તમારી નીતિ સાચી હોય, આજ નહીં તો કાલ તમને આપવું તો પડે જ. માણસ પ્રભુએ જે નક્કી કર્યો છે ધર્મને નિભાવે. પરમાત્માએ દરેકે દરેક જીવાત્માને એક એક ફરજ આપી છે, એક એક કર્તવ્ય આપ્યું છે, એક એક કર્મ આપ્યું છે. ભગવાને બધાને પોતાની લાયકાત પ્રમાણે એક એક કામ સોંપ્યું છે. એ કામ જો આપણે લાયકાત પ્રમાણે કરીને જઈએ ને તો આ દુનિયામાં કોઈ રાજી થાય કે ન થાય, ઠાકોરજી બહુ રાજી થશે. કે અહીંયાથી આપવામાં આવતું કોઈ દ્રષ્ટાંત બની શકે, કાલ્પનિક હોઈ શકે છે. કદાચ કવિઓએ, લેખકારોએ એને ઊભું કર્યું હોય, બની શકે, પણ એની અંદર સમાયેલો જે ઉપદેશ છે ને એ બહુ મોટો ભાવ ભજવે છે. એની અંદર રહેલો જે બોધપાઠ છે એ બહુ અગત્યનો હોય છે. અને જ્ઞાનનો વક્તા એવો જ હોય, દ્રષ્ટાંત કુશલો ધીરો. ભાગવતજીના મહાત્મ્યની અંદર કહ્યું પદ્મપુરાણમાં કે જ્ઞાનનો વક્તા એવો હોવો જોઈએ કે જે કોઈ વાત અમુક એવી હોય તો અમુક વાતને દ્રષ્ટાંત સાથે પણ શ્રોતાઓને સમજાવે અને એ શ્રોતાઓને એ વાતને પોતાની અંદર ઉતાર આવે એવો વક્તા હોવો જોઈએ.
દ્રષ્ટાંત કુશલો ધીરો. આપણી ફરજ છે આ કે અમારા આંગણે આવું કંઈક નિર્માણ થઈ રહ્યું છે તો અમે અમારી ફરજ ન ભૂલીએ. બાકી તો આ લૌકિક વાસનાઓ મને તમને વિષયો બધા પાપની ઓર એ પાપ કરી કરીને પરમાત્માથી દૂર લઈ જશે. ગઈકાલનો મારો શબ્દ છેલ્લો હતો, પાપ એટલે શું? ગઈકાલે મેં ભગવાનની જે કથા ગાતા હતા એનો પ્રશ્ન હતો, પાપ એટલે શું? તો એક જ વાક્યમાં જવાબ દઈ શકાય, મને અને તમને પરમાત્માથી અલગ જઈ લઈ જનારી જે વૃત્તિઓ છે, પરમાત્માથી દૂર કરવાના જે વિચારધારાઓ છે, એ જ મોટા મોટું પાપ છે. ભગવાનથી જે મને તમને દૂર લઈ જાય છે, મારા તમારા લક્ષ્યને જે ભૂલાવી દે છે એ પાપ છે. આપણે જવાનું છે પરમાત્માની તરફ, પણ આપણે જઈએ છીએ ક્યાંક બીજે. આપણી મંજિલ કંઈક બીજી છે અને આપણે મંજિલને છોડીને જઈએ છીએ બીજે ક્યાંક. કિસ ઓર તેરી મંજિલ કિસ ઓર જા રહા હૈ. આપણને ભગવાને મનુષ્યત્વ આપ્યું છે અને એ મનુષ્યત્વને આપણે આમનમ ફેરવી નાખ્યું છે, આમનમ ગુમાવી દીધું છે. આપણું આ આ જીવન કેટલું આમ આમ અનમોલ છે આપણું. અનમોલ તેરા જીવન યું હી ગવા રહા હૈ,
अनमोल तेरा जीवन यूं ही गवा रहा है।
अनमोल तेरा जीवन यूं ही गवा रहा है।
अनमोल तेरा जीवन यूं ही गवा रहा है।
किस ओर तेरी मंजिल, हाँ, किस ओर तेरी मंजिल, किस ओर जा रहा है। अनमोल तेरा जीवन यूं ही गवा रहा है। अनमोल तेरा जीवन
यूं ही गवा रहा है।
सपनों की नींद में ही यह रात ढल न जाए।
सपनों की नींद में ही ये रात ढल न जाए।
पल भर का क्या भरोसा, कहीं जान निकल न जाए।
पल भर का क्या भरोसा, कहीं जान निकल न जाए।
એક પલ ભરનોય મારો તમારો ભરોસો નથી. એક વખતની પણ મને તમને ખબર નથી કે આવનારો શ્વાસ હું લઈ શકીશ કે નહીં. આ શ્વાસ પરમાત્માએ આપેલી છે. પરમાત્માનું રટન કરવા માટે અંદર શ્વાસ જાય, ભગવાનનું નામ લઈએ, બહાર બહાર શ્વાસ આવે, પરમાત્માનું નામ લઈએ. પણ આપણે આ શ્વાસોશ્વાસને આમનમ લૂંટાવી રહ્યા છે. પી કી હે યે સાસે યું હી લૂટા રહા હૈ.
गिनती की है ये सांसें यूं ही लुटा रहा है।
इस ओर तेरी मंजिल, हाँ, इस ओर तेरी मंजिल, किस ओर जा रहा है। अनमोल तेरा जीवन यूं ही गवा रहा है।
अनमोल तेरा जीवन।